Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં ધારાસભ્યશ્રીઓએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલા જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી. પાટણ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં આજરોજ જિલ્લા સેવા સદન પાટણ ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં ધારાસભ્ય દ્વારા કરેલી રજૂઆતનું તત્કાલિક નિવારણ લાવવા જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ દ્વારા સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિવિધ વિભાગોને લોકો તરફથી મળેલ અરજીઓ અને પ્રશ્નોની જિલ્લા કલેક્ટર દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. બેઠકમાં સરસ્વતી તાલુકાના વાયડ અને મોટા નાયતા ગામે તળાવ ભરવા તેમજ પાટણનું જૂનું બસ સ્ટેશન શરૂ કરવા જેવી રજૂઆતો અને પ્રશ્નોની સમીક્ષા કરી કલેક્ટર એ જે તે વિભાગના અધિકારીઓને જરૂરી સૂચન કરી પ્રશ્નોનું ઝડપી નિરાકરણ લાવવા આદેશ કર્યા હતા. બેઠકમાં ધારાસભ્ય સર્વશ્રી દિનેશ ઠાકોર, કિરીટ પટેલ, અધિક કલેક્ટર વીએસ બોડાણા સહિત સંબંધિત તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.
આપ સૌને સુવિદિત છે કે હાલમાં ભારતના ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરની કામગીરી પ્રગતિમાં છે અને આ કામગીરીના ભાગરૂપે પાટણ જિલ્લામાં આવતીકાલ અને પરમ દિવસ, એટલે કે તારીખ 22મી નવેમ્બર અને 23મી નવેમ્બરના રોજ તમામ બૂથ લેવલ ઓફિસર તેઓ આપના ઇલેક્શન બૂથ ઉપર હાજર રહેશે અને આપને એન્યુમરેશન ફોર્મ ભરાવવામાં મદદ કરશે. કોઈ પણ પ્રશ્ન હોય તો આપ ત્યાં રજૂ કરી શકો છો. આપ સૌને વિનંતી છે કે આપને એન્યુમરેશન ફોર્મ ભરેલા હોય આપની પાસે, ત્યાં બૂથ લેવલ ઓફિસરને આપના ઇલેક્શનના બૂથ પર પહોંચાડશો, જેથી કરીને આ કામગીરી આપણે સુચારુ રીતે પૂર્ણ કરી શકીએ. આ કામગીરી હાલમાં જે ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવી રહી છે તે કામગીરીનો ઉદ્દેશ એ છે કે આપણી મતદાર યાદી એકદમ ચોખ્ખી થઈ જાય, મતદાર યાદી જે સાચી હોય અને તમામ મતદારો જે મતદાન કરવાને યોગ્ય છે તે તમામ મતદારો પોતાનું મતદાન વિના અડચણે કરી શકે તે આશય છે અને એ આશયને ફળીભૂત કરવા માટે આપ સૌ આ કાર્યક્રમમાં સહયોગ કરશો એવી મને અપેક્ષા છે. આભાર.